અને એક વાત યાદ રાખજો, તમારા જીવનમાં ભક્તિ છે, કેટલું ભગવાનનું તમે ભજન કરો છો ને એ કોઈને કહેવાની જરૂર ન હોય. કારણ ભક્તિ છે ને એ હંમેશા ગુપ્ત હોવી જોઈએ. તમે ભક્તિનો જેટલો દેખાડો કરો ને એટલું એનું પુણ્ય ઘટી જાય. તમારા જીવનમાં કેટલું ભગવાનનું નામ છે, તમારા વિચારો કેવા છે, આકૃતિ ગુણાન કથ્યતે. માણસને જોઈએ ને ત્યાં એનો અડધો પરિચય મળી જાય. મળી જાય કે નહીં? કે તમે નથી ઓળખી શકતા? સમાજમાં બધી પ્રકારના લોકો હોય આપણી સામે, ખાલી માણસને જોઈએ ને ત્યાં એના વિચારોની ખબર પડી જાય કે આ માણસ કેવો હશે. એમ ભગવાનની ભક્તિને કોઈની સામે ગાવાની જરૂર ન હોય કે હું આટલી ભગવાનના નામની માળા કરું છું, આટલું ભગવાનનું તપ કરું છું, આટલું ભગવાનનું ભજન કરું છું. અને ત્રણ વસ્તુ છે ને એ હંમેશા ગુપ્ત હોવી જોઈએ: પૈસો, પત્ની અને ભોજન. પૈસો છે ને એનો બહુ દેખાડો ન કરાય, પૈસો હંમેશા ગુપ્ત રખાય. આપણે કઈ પૈસા આમ જમીન ઉપર પાથરીને પછી બેહીએ? એને હંમેશા ગુપ્ત જ રાખીએ. ભોજન પણ હંમેશા ગુપ્ત હોવું જોઈએ. પહેલાના વડીલોનો નિયમ હતો કે ક્યારેય બહાર બેસીને ન જમતા. હવે તો આ હોટલ ને રેસ્ટોરન્ટ થઈ ગઈ, અને એમાંય જુનાગઢમાં જાય ને એટલે રવિવારે તો તમારે આખું જુનાગઢ ભવનાથમાં જ હોય. પછી ખરેખર ભોજન હંમેશા ગુપ્ત હોવું જોઈએ. જમતા જમતા ભોજનમાં કોઈ એવા માણસની નજર પડી જાય ને તો પણ આપણા વિચારો ખરાબ થઈ જાય. એટલા માટે ભજન અને ભોજન આ બે વસ્તુ હંમેશા ગુપ્ત રાખવી. ભગવાનની માળા કરીએ તો એ કેમ ગૌમુખીમાં રાખીએ? ભજન હંમેશા ગુપ્ત હોવું જોઈએ. તો કેટલું ભગવાનનું ભજન કરો છો, કેટલું ભગવાનનું તપ કરો છો. અને ડોંગરે બાપા તો એવું કહેતા કે તમે જેના વિચાર કરતા હોય ને તમારું સ્વરૂપ પણ એના જેવું થઈ જાય. જેના વિચાર કરો, જેમ એક કીડો હોય ને, કીડો એ ભમરાનો વિચાર કરતી હોય ને, શાસ્ત્રમાં એક ન્યાય પણ છે, કીટ ભ્રમર ન્યાય. કીડો છે એ ભમરાના વિચાર કરતો હોય કે હમણાં ભમરો આવીને મને મારશે, હમણાં ભમરો આવીને મને મારશે. પછી ભમરાના જ વિચાર કરતો હોય એટલે એ કીડો છે ને એ જ ભમરો બની જાય. જેના વિચાર કરો ને તમારું સ્વરૂપ પણ એવું થઈ જાય. એમ કેટલું ભગવાનનું ભજન કરો છો એ કોઈને કહેવાની જરૂર ન હોય. તમારી ભક્તિનું, તમારા ભજનનું તેજ તમારા ચહેરા ઉપર દેખાઈ જાય, કોઈને ગાવાની જરૂર ન હોય.